નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે મિક્સ વેજીટેબલ શાક. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. mix shaak બનાવવા માટે મેં કોબીજ, ફુલેવાર, કેપ્સિકમ, વટાણા, ગાજર, બટાકા, ડુંગળી, ટામેટાં, 100 ગ્રામ જેટલું પનીર લીધી છે. ગેસ ચાલુ કરી દઈએ. આની અંદર 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક તજપત્તું ઉમેરી અને જે ડુંગળી કાપીને રાખી છે એ ઉમેરી દઈએ. આને થોડી વાર આપણે શેકીશું. ગેસ મીડિયમ જ રાખવાનો છે. પછી એની અંદર ટામેટું ઉમેરી દઈશું, ફેરવી લઈએ. હવે આની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, એક અડધી ચમચી જેટલી હળદર, મિક્સ કરી લઈએ. આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ, જે હું ભૂલી ગઈ હતી. આ થોડી વાર શેકાય એના પછી આપણે જે બટાકા અને ગાજર કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈએ.
હવે આને ઢાંકીને 3 મિનિટ જેવું થવા દઈશું. મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને જોઈ લઈએ. હવે આની અંદર બીજા શાકભાજી ઉમેરી દઈશું. ફ્લાવર, કેપ્સિકમ, વટાણા અને કોબીજ. આ ઉમેર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું. એકવાર આને ફેરવી લઈએ. હવે આની અંદર એક અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. હવે આને ઢાંકીને 10 મિનિટ જેવું થવા દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. આને એકવાર આપણે ચેક કરી લઈએ. હવે આની અંદર 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો ગરમ મસાલો. ફેરવી લઈએ. હજુ આપણું શાક થોડું કાચું છે એટલે ફરીથી આને 5 મિનિટ જેવું થવા દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આને આપણે એકવાર જોઈ લઈશું. શાક આપણું ચડી ગયું છે. હવે આની અંદર લીલા મરચાં આ રીતે કટ કરીને રાખ્યા છે, પનીર ઉમેરીશું. આદુને મેં આ રીતે કટ કરીને રાખ્યું છે એ ઉમેરીશું. થોડા લીલા ધાણા. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું.
હવે હું ગેસ બંધ કરી દઈશ. મિક્સ વેજીટેબલ શાક બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.